એ મુંદરા ગામમાં, એ મુંદરા ગામમાં ટોલ નાકા બંધાણા, ટોલ નાકા બંધાણા, ટોલ નાકા બંધાણા. એ રોડની ચાકરીઓ નહીં કરે જીઓ. એ ટાયરો ફાટ્યા.
ખાડામાં રોડ છે કે રોડમાં ખાડાઓ એ સમજાતું નથી. કામ અર્થે બહાર નીકળીએ તો સાજા પાછા આવશું કે નહીં તેની પણ ખબર નથી. ચાલુ વરસાદે રસ્તે જતા હોઈએ અને ગમે ત્યારે ભૂવો પડે કે આપણે સીધા જ તે ભૂવામાં ગરકાવ થઈ જશું તેની બીક પણ એટલી જ હોય છે. પણ શું કરવું, કોને રજૂઆત કરવી, કોણ સાંભળશે, આવું દરેક લોકોના મનમાં છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. હવે તો ચોમાસું પૂરું થાય તો સારું. જે લોકો દરરોજ નોકરી ધંધે જાય છે તેના મનમાં મૂંઝવતો વિચાર છે, કારણ કે રસ્તા પર ખાડાઓ પડી ગયા છે, હાઈવે ઉપર સળિયા દેખાય છે, ના તો રસ્તા રિપેર થાય છે, ના તો લોકોને આ બધામાંથી રાહત મળે છે. પણ તમે જે આ વિડીયો જોયો એ કચ્છનો છે. કચ્છ તેના ભાતીગળ સાંસ્કૃતિક વારસા માટે પ્રખ્યાત છે. આ વૈશ્વિક વારસાને કચ્છીઓ આજે પણ સાચવીને બેઠેલા છે. ગુજરાતના ખૂણે ખૂણે એક જ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે આ વરસાદ જાય તો સારું અને જલ્દી રસ્તા રિપેર થાય તો પણ સારું. જેમાં કચ્છ પણ હવે બાકાત નથી. કચ્છના લોકો પણ આ મુસીબતથી ત્રસ્ત થઈ ગયા છે અને હવે તેઓ કચ્છી ભાષામાં એટલે કે પોતાની લોકગાયકીના અનોખા અંદાજમાં પોતાની વેદના વ્યક્ત કરી રહ્યા છે. કરવું તો કરવું શું, કોને વેદના કહેવી?
નથી આઈ આઈ.
હારે લાગે બોર્ડ પોઠિયો.
એ બોટ માવલા પોટિયા માવલા બોટ.
બોર્ડ મારે બોર્ડ બોર્ડ રાખો પોઠિયો, ટોલ નાખો જોવે.
હા બાપુ.
એ મુંદરા ગામમાં આવા ટોલ નાકા બંધાણા,
હા
બંધાણા. આ રોડોને ચાકરીઓ નહીં કરે રે જીઓ.
ભાઈ ભાઈ
એ મુંદરા ગામમાં, એ મુંદરા ગામમાં ટોલ નાકા બંધાણા, ટોલ નાકા બંધાણા, ટોલ નાકા બંધાણા. એ રોડની ચાકરીઓ નહીં કરે જીઓ. એ ટાયરો ફાટ્યા, ટાયરો ફાટ્યા,
આસ્તે બોલવા દે ખમો તમે. બેરિંગ તૂટ્યા.
એ ટાયરો ફાટ્યા, એ ટૂંકું ફૂટી,
ભાઈ ભાઈ
સ્પ્રિંગ યાદા થયા.
એ મુંદ્રા શહેરમાં, એ મુંદ્રા વચ્ચે, અંધાર વચ્ચે આ ટોલ નાકા બંધાણા, ટોલ નાકા બંધાણા, આ ટોલ નાકા બંધ.
આ વિડીયો જોયા પછી હવે એવું લાગે છે કે લોકો પોતાની જ ભાષામાં સરકારને પોતાની વેદના સંભળાવી રહ્યા છે. mundra port પર દરરોજ હજારો ટ્રકો અવર જવર કરે છે, પરંતુ મુન્દ્રા પોર્ટને જોડતા રસ્તા પર એટલા બધા ખાડા પડી ગયા છે કે વાહનોને નુકસાન થાય છે અને તેની સાથે લોકોને પણ. એટલે હવે આ વિરોધ થઈ રહ્યો છે. પણ સવાલ એ છે કે શું સરકાર આ લોકોને સાંભળશે? ટેક્સ તો ચૂકવવાનો જ છે, પણ સગવડ મળશે એની કોઈ જ ગેરંટી નથી. વિશ્વાસ કરશું તમારા પર, પણ એ વિશ્વાસ જળવાશે કે નહીં એની પણ કોઈ જ ગેરંટી નથી. રસ્તા તો બનશે, પણ એ રસ્તા પર ખાડા નહીં પડે એની પણ કોઈ જ ગેરંટી નથી. તૂટેલા રસ્તા પર ચાલશું તો કમર તૂટશે એની પણ કોઈ ગેરંટી નથી. અનેકવાર સરકારને રજૂઆત કરશું, પણ આ રજૂઆતો ધ્યાને લેવાશે એની પણ કોઈ જ ગેરંટી નથી. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે અને જે રીતે અનોખો વિરોધ થયો છે તેમને લઈને આપનું શું કહેવું છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.